પોરબંદરના જગદીશ મોતીવરસ નામના એક એડવોકેટનો હાલમાં જ એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયો મામલે આ એડવોકેટે માફી માંગી અને ખુલાસો કર્યો છે, જેમાં કોઈને પણ આવો વિડીયો ન બનાવવા અપીલ પણ કરી છે.
એક વિડીયો ઉતાર્યો હતો, જે વિડીયોમાં પાર્ટી પ્લોટ વિશે અને ગુજરાતની ખાનગી પાર્ટી વિશે મેં વાત કરી. એવી કોઈ ખાનગી પાર્ટી કે પાર્ટી પ્લોટ પોરબંદરમાં બનવાનું નથી અને હું બનાવવાનો નથી. એવો વિડીયો જે બનાવ્યો હતો મેં અને પછી વાયરલ થયો હતો આજથી 5-6 દિવસ પહેલાં, તો એ વિડીયો વાયરલ મારીથી ભૂલથી થઈ ગયો હોય, એ વિડીયો વાયરલ મારે ન કરવો જોઈએ અને એના માટે હું ખેદ વ્યક્ત કરું છું. એક જવાબદાર નાગરિક હોય, એ જવાબદાર નાગરિકના નાતે પોરબંદરની જનતાની હું માફી માગું છું અને આપણા એસપી સાહેબ છે એની પણ એ માફી માગું છું અને એસપી સાહેબના સહકારની આશા સાથે સૌને હું વિનંતી કરું છું કે આવા વિડીયો ક્યારેય કોઈ વાયરલ કરવા નહીં.